નકલી ટોલનાકાના તો વાંકાનેરના નકલી ટોલનાકા કેસમાં આરોપીઓને રાહત નહીં મળે. મોરબી કોર્ટે આરોપીઓની આગોતરા જામીન અરજી નામંજૂર કરી દીધી છે. આરોપી રવિરાજસિંહ અને હરદેવસિંહની જામીન અરજીને નામંજૂર કરવામાં આવી છે. આરોપીઓએ ગંભીર ગુનો કર્યો છે તેવું સરકારે કહ્યું છે અને આરોપીઓને મુદ્દત અપાશે તો ફરીથી એ જ ગુનો કરશે તેવી પણ સરકાર તરફથી રજૂઆત કરવામાં આવી છે. નકલી ટોલનાકા કેસમાં પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. આટલા દિવસો વીત્યા છતાં પણ પોલીસના હાથ ખાલી છે. મોરબી પોલીસ હજુ એક પણ આરોપીને પકડી શકી નથી અને બીજી તરફ સમગ્ર કેસ કોર્ટમાં પણ ચાલી રહ્યો છે. આરોપીઓએ આગતરા જામીન માટે અરજી પણ કરી હતી અને જેને કોર્ટે નામંજૂર કરી દીધી છે. આરોપી રવિરાજસિંહ અને હરદેવસિંહની અરજી છે જામીન માટેની, તેની નામંજૂર કરી દેવામાં આવી છે. કોર્ટમાં સરકાર તરફથી એવી રજૂઆત પણ કરવામાં આવી કે આરોપીઓએ ગંભીર ગુનો કર્યો છે અને આરોપીઓને મુદત આપવામાં આવશે તો ફરી આ જ પ્રકારના ગુના કરશે, એટલા માટે તેમને જામીન ના મળવા જોઈએ. બીજી તરફ વાત કરીએ કે વાંકાનેરમાં નકલી ટોલ નાકું પકડાયું ત્યારથી અત્યાર સુધીની પોલીસની કામગીરી પર, તો તેના પર પણ સવાલ ઉઠી રહ્યા છે.